નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાર અગિયાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS MARKET YAARD Chenal ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા નવસો પચાસથી બારસો ને વીસ રૂપિયા, જીરું સત્યાવીસોથી સાડત્રીસો ને દસ રૂપિયા, એળા એક હજાર પંચાવનથી બારસો ને ચાલીસ રૂપિયા, ચણા સાતસો પચાસથી અગિયારસો ને પચીસ રૂપિયા, મેથી પાંચસો પચાસથી નવસો રૂપિયા, અડદ સાતસોથી તેરસો ને ત્રીસ રૂપિયા, મગ સાતસોથી તેરસો રૂપિયા, તુવેર સાતસો પચાસથી બારસો રૂપિયા, ધાણા એક હજારથી બારસો ને એકત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો નેવુંથી આઠસો ને નેવ્યાસી રૂપિયા, લસણ ત્રણસોથી ચારસો ને છેતાલીસ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો ને એક રૂપિયો, તલકાળા અઠ્યાવીસોથી પાંચ હજાર બસો રૂપિયા, તલ સફેદ તેરસો છેતાલીસથી ત્રેવીસો ને એકવીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો ને પાસઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકતાલીસથી પાંચસો ને ચોવીસ રૂપિયા, મગફળી આઠસો પચાસથી બારસો ને પંચોતેર રૂપિયા, કપાસ એક હજારથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા.